સુરત સાયબર ક્રાઇમ સેલે શેર માર્કેટમાં ટ્રેડિંગ કરવાથી સારો નફો મળશે તેવી લોભામણી લાલચ આપી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવી ઠગાઈના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત સાયબર ક્રાઇમ સેલે શેર માર્કેટમાં ટ્રેડિંગ કરવાથી સારો નફો મળશે તેવી લોભામણી લાલચ આપી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવી ઠગાઈના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે સુજીત હરિકેશ તિવારીની ધરપકડ કરી છે. આરોપીએ અન્ય આરોપીઓ સાથે મળી વોટ્સએપ ગ્રુપના અલગ અલગ ગ્રુપ એડમિન તથા બેંક એકાઉન્ટ ધારકોને પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદીઓને એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવતા હતા અને રજીસ્ટ્રેશન કરાવી શેર માર્કેટમાં ટ્રેડિંગ કરવા માટે લોભામણી લાલચો આપતા હતા. તમને સારો નફો મળશે તેવું કહી ટુકડે ટુકડે પૈસા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવતા હતા. પકડાયેલા આરોપીએ પંદર લાખથી વધુ રૂપિયા અલગ અલગ બેંક એકાઉન્ટમાં ફરિયાદી પાસે ટ્રાન્સફર કરાવી લીધા હતા. આ ઉપરાંત પકડાયેલ આરોપીએ સહ આરોપી પવન દ્વારકા પ્રસાદ ગુપ્તાનું બેંક એકાઉન્ટ ત્રીસ હજાર રૂપિયાના કમિશને લઈ અન્ય આરોપી વિનયકુમાર અનિલ વિશ્વકર્માને સાયબર ફ્રોડના ગુના આચરવા માટે આપ્યું હતું. આ ગુનામાં અગાઉ પોલીસે પવન દ્વારકા પ્રસાદ ગુપ્તા અને વિનયકુમાર અનિલ વિશ્વકર્માની ધરપકડ કરી છે. હાલ પોલીસે સુજીત હરિકેશ તિવારીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.